ભુજમાં કચ્છ જિલ્લા સરપંચ સંગઠન દ્વારા ગૌચર જમીનને લઈ કલેક્ટરને આવેદનપત્ર અપાયું.
આજ રોજ કચ્છ જિલ્લા સરપંચ સંગઠનની ટીમ અને કચ્છના તમામ તાલુકા સરપંચ સંગઠનના હોદ્દેદારો દ્વારા માંડવી તાલુકાના કાઠડા ગામે જે એરસ્ટ્રીપ માટે ગૌચર લેન્ડ ફાળવવામાં આવી છે બસો ને પાંત્રીસ એકર, અને એ લેન્ડની અગેન્સ્ટમાં કાઠડા ગામને ગૌચર માટે અન્ય ગામની જમીન ફાળવવામાં આવી છે, જે અત્યંત દસ કિલોમીટરના દૂરે દૂરી ઉપર આવેલી છે. એટલે પશુધનને ત્યાં ચરિયાણ માટે જવું અને પાછું ગામમાં આવવું એ અશક્ય છે. તો કાઠડા ગામ જે પશુપાલન ઉપર આધારિત ગામ છે, તો ગ્રામજનોની અને ત્યાંની પંચાયતની એવી લાગણી હતી કે આપણે આ પ્રશ્નનું રજૂઆત માન્ય મુખ્યમંત્રીશ્રીને માન્ય કલેક્ટર સાહેબ મારફતે કરીએ. તો આજરોજ કચ્છ જિલ્લા સરપંચ સંગઠન અને તાલુકા સરપંચ સંગઠનો દ્વારા આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આવેદનપત્ર દેવા બાદ પછી શું બાંધરી આપવામાં?
માંગણીઓ અમારી એવી હતી કે જે ગૌચર લેન્ડ સમગ્ર જિલ્લાની અંદર એ ગૌચરના હેતુ સિવાય અન્ય કોઈ ઉદ્દેશ્યોમાં વપરાય નહીં અને ગૌચર પશુધન માટે એ ગૌચર માટેના કામો કરવામાં આવે અને ગૌચર લેન્ડ ડેવલપ કરવામાં આવે, તો આવનારા સમયમાં જે સરકારની નીતિઓ છે ગાય આધારિત ખેતીને પ્રોત્સાહન આપવું, તો આ ગૌચર ડેવલપ કરવાથી ઓટોમેટિક માણસો આત્મનિર્ભર બની અને ગાય આધારિત ખેતી તરફ વળશે.
વિછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ બાવીસ બે બે હજાર ચોવીસ, કથા વિરામ તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ. શ્રી સામત રાજા દાદાનો અખાડો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો ભુજ, કચ્છ.